Hello my YouTube family, welcome back to new vlog. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં આવી. દયરામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અત્યારે સવારના સાડા સાતક જેવો ટાઈમ થઈ ગયો છે અને સુરત દાદા ધીરે ધીરે એનું સ્થાન ગ્રહણ કરે છે. જો નીકળે છે પાછળથી, મસ્ત વ્યૂ આવે છે અત્યારે સવાર સવારના પોરમાં. ને અમારા ગામમાં તો બહુ ઠંડી પડે છે. તમારા ગામમાં કેવી પડે છે કોમેન્ટ કરીને કહેજો. અહીંયા તો તોડી નાખે એવી ઠંડી પડે, એટલે બહુ જ ને એમ સવાર સવારમાં તો બહુ ઠંડી લાગે ને એને ઉઠવાનું તો મન થતું જ નથી. એમ થાય કે નીંદર જ આવ્યા રાખે, નીંદર જ આવ્યા રાખે. ને બ્રશ કરી લઈએ ને તો એમ થાય કે જંગ, મોટી જંગ લડી ન આવ્યા એવું ફિલિંગ થાય. પાણી મડવાની તો મૂળ મરજી નથી થતી. ને વિડીયોમાં નવા આવ્યા હોય તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયોને મસ્ત લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પ્લીઝ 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 થોડીક હેલ્પ કરો સબસ્ક્રાઈબર વધારવામાં. આ હું એમને એમ નથી કહેતી, થોડીક મારી ફિલિંગને સમજજો તમે. તમારે એક સબસ્ક્રાઈબરથી મને સબસ્ક્રાઈબર એક વધે ને મને કેટલી ખુશી મળતી હે ને એ હું એક મતલબ સમજાવી નથી શકતી, એટલી ખુશી મળે. જો તમે ઓલી ફિલ્મ તમે જોઈ હોય તો એ ફિલ્મનું નામ તો મને નથી આવડતું, પણ એ ફિલ્મમાં ડાયલોગ મને થોડુંક યાદ છે કે એની એ તો મેં તમારી મદદ કરી, તમે બીજા ત્રણની મદદ કરજો ને એ ત્રણને કીજો બીજા ત્રણની મદદ કરે. એવી રીતના જો માણસ માણસને સપોર્ટ કરે ને તો કોઈ પણ વ્યક્તિને આગળ વધવામાં એટલી મુશ્કેલી ન પડે. મારી ફેમિલીનો તો મને સપોર્ટ છે, પણ સાથે સાથે મારે તમારા સપોર્ટની પણ ફૂલ જરૂર છે, તો પ્લીઝ હેલ્પ કરજો. ને એક સબસ્ક્રાઈબર કે તમારે એકના લીધે સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરવું તો મફતનું હે, પણ તમારે એક સબસ્ક્રાઈબરને લીધે મને મારા દિલને કેટલી ખુશી મળે ને એવું તમને કહી નથી શકતી, એટલી ખુશી મળે. કારણ કે સબસ્ક્રાઈબર વધારીને મારે મારું ચેનલ એક ઊંચા લેવલ ઉપર લેવું એ પણ એક મારું સપનું હોય. તો હું ક્યારેક ક્યારેક વિચારતી હોય કે કદાચ ક્યારેક એવું થાય ને અચાનક ઘણા બધા સબસ્ક્રાઈબર વધી જાય, એવું બની શકે કે હું બીજાની જેમ તમે ઘણા બધા યુટ્યુબરના બ્લોગ જોતા હોય તો એના એની જેમ હું પણ બ્લોગ શૂટ ન કરે શકતી. મારામાં એક ઘણી બધી ખામીઓ હોય, પણ ધીરે ધીરે બધું એડજસ્ટ થતું જાય, એકારે બધું બદલાવ ન આવે, તો એવું બધું હે. પ્લીઝ મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. જેમ મેં કીધું એમ કે તમે એક મારી મદદ કરો, પાછા બીજા બે કરે, બીજા બે બીજા ત્રણને કહે, તો એવી રીતના આગળ વધતું રહે. તો એવું બધું છે. ને કાલનો વ્લોગ મેં શૂટ નહોતો કર્યો, કાલનો દિવસ કેમ ગયો ને ક્યાંથી સ્ટાર્ટ કરવું ને એ જ ખબર નથી પડતી. કાલના વ્લોગમાં કાલે મમ્મીને અહીંયા અમારે લગ્ન ગાળો છે ને, હવે બે બે ત્રણ જગ્યાએ એક સાથે ભેગો થયો, તો એમાં બધા વ્યસ્ત વ્યસ્ત હતા. ને લીલો કાલે સબસ્ટેશન ગયા હતા ને મમ્મીને ફૂઈને મામોને અહીંયા અમારે એક અહીંયા ગોરાણામાં બે લગ્ન છે, છોકરાના છોકરીના બે તરફથી અમારે લૂતરું છે, એટલે એના કાલે માંડવા હતા. ને એક ફૂઈના બેનના છોકરાના લગ્ન હે, તો એમાં આજે જવાનું હે. તો એવું બધું હાલે. કાલે બધા ગયા હતા ને હજી જવાનું હે. લગ્ન એક સાથે એટલા જગ્યાએ ભેગા હે ને કે વિચાર કરવો પડે હે કે ક્યાં કોને કોને જાઉં, ને પાછું ઠંડીનું બધું ભેગું છે. એટલે એક આજે ફૂઈની બેન હે, લીલાની માસી, એના હે ત્યાં એના છોકરાઓના લગ્ન હે બે ત્રણના હારે, ને અહીંયા ગોરાણામાં બે છે છોકરા છોકરી તરફથી. તો એના કાલે માંડવા હતા, તો ફૂઈની મમ્મી ત્યાં માંડવામાં ગયા હતા. હું ઘરે હતી, હું આવીને તો લીલો સબસ્ટેશન ગયા હતા. બપોર પછી બપોરેથી બ્લોગ સ્ટાર્ટ કરવાનું પેલું કે બપોરેથી કરીશ, પણ કંઈ મેળ ન આવ્યું. મહેમાન હતા, બેઠા હતા અને સાંજ પડી ગઈ ને તબિયત એ મારી થોડીક કાલે નરમ હતી. ને આજે એ પણ લીલાની માસી ત્યાં હે, તો એને ત્યાં માંડવા ને સાંજે સાંજે હે, ને અહીંયા ગામમાં અમારે આજે સાંજે હે, તો બે જગ્યાએ ભેગા હે. તો થોડા થોડા થયા હોય, કોણ ક્યાં જાય અત્યારે હજી નક્કી નથી, એવું બધું છે. તો મામુન ફૂઈને અત્યારે જાહે માંડવામાં ને લીલો કદાચ જાહે. મારે માંડવામાં જવાનો વિચાર ઓછો હે, સાંજે સાંજીમાં જવાનું હે. તો સાંજીમાં અહીંયા ગામમાં જાઉં કે પછી લીલાની માસીને ઘરે જાઉં એ કંઈ નક્કી નથી હજી. નક્કી સાંજ પડે તો નક્કી થાય એવું બધું છે. ને હજી મારે શિરામણનું બધું બાકી છે, તો હાલો કામ કન્ટિન્યુ કરો, પછી વિગતવાર આપણે વાતો કરીએ. હાલો, તો અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો ને આ હા હા કઢીની શું સ્મેલ આવે. સવારમાં પરોઠા કીધા હતા, તે પરોઠા ને ચા ને ખાઈને મો લગ્ન માટે નીકળી ગયા વહેલા તો, કારણ કે લીલાની માસીને ઘરે અહીંથી થોડુંક દૂર થાય એટલે વહેલા નીકળે તો વહેલા પૂગે ને પાછું ઠંડીનું એટલે ધીરે ધીરે જાય તો થોડીક વાર લાગે. ને આ ઈ કે મેં ચા પરોઠા કરતી હતી ને ત્યાં ખાવા બેસે ગયા હતા, સડતા ગઈ ખાતા ગયા અને પછી નાસ્તો પાણી ઘરે નીકળે ગયા ને પછી એ જતા હતા એટલે મેં હિરાવા હું નમી નાઈ બેઠા ની પછી આઈ કે હું કઢી નાખા, તો પછી હું ઝારવે ગઈ કઢી ખાઈ. હમણાં કેટલાક દિવસથી કઢી નથી ખાધી ને કઢી ખાઈએ તો કહેતા હોય કે શરદી નાન તેને બધું ભાગે જાય.
એટલે કઢી બને છે ઘણા દિવસો પછી. કાંઈ
હમ. ઓહણ આવ્યું મને કીવાનું નાખવું કામ ઘાર બકા હે ઘાર ટમેટા ને રીંગણા ને તમે ખાઈએ હે.
રીંગણા અને ટમેટા રીંગણા હમણાં કાયમ ખાઈએ, બે ત્રણ દી થયા ધરા ટમેટા રીંગણા થી ને ધરાઈ ગયા.
ધરાઈ ગયા ખાઈ.
હા, કે કીવન મણી હવે પૂછ્યું મળી કે કીવન શાક નાખ્યું? મેં કીધું ગમે એવું નાખો, આપણે તો હાલે. હું હમણાં સવારમાં બે ત્રણ દિવસથી એમ કરું અને સવારે દાબીને ખાઈ લેવાનું, પછી આખો દિવસ ડાયટિંગ કરવાનું. બપોરે ને પછી બપોર પછી એમાં ડાયટિંગ કરી નાખવાની, સવારે દાબીને ખાઈ લેવાનું. એટલે આજ કઢી કરી એટલે મોજ પડી જાય.
કાલ તો મને નહોતું હવેરી બહુ ભાઈ પાછું ખાવું તો હું કે હાલી હુવે ને પાછું ઉઠે ને ખાઈ એમ તો તો ઉઠ્યા ને પછી લાંબી થઈ તો આવી.
<laughs> કાલે મારો એ જ વિચારું તો ખાલે હે ને બટેટા
પછી ઓલી મમરા ને કોથરી ભળીતી નહીં રૂંધે ખાધું. મેં કીધું એ વટાણ બીજું ખાય તો કઈ નહીં થાય.
પછી ટાણું વિખાઈ જાય બધું એવું બધું. કાલે વ્લોગ સ્ટાર્ટ કરવાનું મારે એટલું લેટ થઈ ગયું. બટેટાનું શાક ને રોટલી બનાવ્યા હતા ને કાલે લીલા સબસ્ટેશન જવાનું એટલે થોડીક અમારે હે ને વિખાઈ જાય હવાર હવારમાં, કારણ કે સાડા નવ દસ થઈ ને તારે હીરામણ ને ખાઈ ને પીએ ને ઠામ ને હંજવારી ના તેન એને કીધો ફોન હમણાં આવે
હું તો ફોન કરતી વેલરું આવે. એ પછી કોણ પેલી કોણ જમે જવા વાંધે.
હીરાવાનું બધું કરે ને ત્યારે દસ થઈ જાય. પછી મામન ફૂઈ કાલે માંડવામાં નીકળી ગયા હતા ને લીલો સબસ્ટેશન નીકળી ગયા હતા. બધા હું ને આઈ ઘરે, પછી કપડાં ધોવાના ઉતા ને હંજવારિયું ને આન તેન બધું કામકાજ બાકી હતું. પછી મેં કીધું હવે કરલા ને પછી નિરાંતે બ્લોગ સ્ટાર્ટ કરીએ. પછી પછી થોડીક તબિયત નહીં થોડીક લેવલમાં નહોતી એમ મૂડ સારું હોય. પછી કામકાજ કીધું ને તો સાડા બાર એક જેવો ટાઈમ થઈ ગયો ને પછી કપડાં ધોયા ને પછી મેં કીધું હે ગરમ પાણી કરે નાહી નાખે ભેગા ભેગ. પછી
હા, તો તો એક વાગે તમારે મહેમાન કરે.
પછી એક એક વાગે હે ને નાવાનું ઓલું કર્યું ને પાણી ઊનું કર્યું ને તો લીલાન મોટો બાપને આવ્યા. મેં કીધું હવે ભલે આવ્યા, થોડીક વાર બેસીએ તો હું ફ્રેશ થઈ જાય નાહી ધોવે. તો એ બેઠા હતા તો એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને તો બે અઢી થયા હતા બેઠા હતા બધા. પછી હે ને બપોરા કરવાનું વેરક ન આવ્યું, એ થતું હતું કે નાઈ ને થોડીક દોઢ દોઢ વાગે નાઈ ખાઈને પછી ફ્રેશ થઈને બ્લોગ સ્ટાર્ટ કરી.
ક્યાં છે?
પછી ખાવાની વેરક ન આવે, પછી ટાણું વિખાઈ ગયું, પછી ન ભાવે. પછી લીલા મોટો બાપના બધા બેઠા હતા, પછી મામુને લગ્ન કરીને આવ્યા હતી એ બધા બેઠા ને એ તો ત્રણ વાગી ગયા. પછી બપોર પછી પાછું અમારે જે રૂટીનનું કામ હોય એ ચાલુ થયું. તારા બાજુમાંથી આવી અહીંયાથી પાડોમાંથી બેહવા આવ્યા હતા. કામ આવી નામ એનું, હા રૂડિયા બેહવા આવ્યા હતા.
રૂડી.
આઈને એ બધા બેઠા હતા. પછી ફરીએ ના ને તેન લીધું, સાડા પાંચ છ થઈ ગયા. પછી એટલી એટલું કંઈ હાજુ મૂડ નહોતું બ્લોગ સ્ટાર્ટ કરવાનું, એટલે કાલનો દિવસ બધે એમ ગયો.
સવારે એક દાણ દાબીને ખાઈ લે તો આખો દિવસ ખાવાનું પરવાર. અમારે મહેમાન આવે એટલે આવે, ન આવે તો વાંધો ન આવે એવા હાટું. પછી હવે સાડા નવ દસ થઈ જાય એટલે હીરામણની વિખાઈ જાય ને બપોરાની વિખાઈ જાય બધું. દસ વાગે ખાધું એટલે પછી બપોરે એક વાગે ભાવે ને બે વાગે ખાઈએ તો પછી કંઈ ટાણું ન રહે. તો એ બધું અહીંયા લીલાને ફોન કર્યો કે ઘરક આવો, એને બીજો જે જોબ ઉપર છોકરો આવે તો એ નીકળે હગે ને એની જગ્યાએ.
હા, બીજો હવે તારો.
હમ ઓલો બીજો આવે તાર આવે ને, તો એ બધું હે. એ જવાના હે માંડવામાં આજે. નગડીએથી મુરમામાં જાય એટલે બે જણા જવાનું કહેતા હતા કે મુરમામાં જાય તો મને ભેગો જાય ને પાછી કે બપોર પછી આવતો રહ્યો, પછી આપણે બે સાંજીમાં જાય. તો એવું બધું પ્લાન હે. કામ કરે. ફોન કર્યો તો હમણાં આવે ને એ હે ને આવે ને તારા જમ હીરાઓ બેહીએ ને હું કહું હે ને વાટ જોવી પડે કારક તો હાડા દહી થઈ જાય ને દહી થઈ જાય ને પાછો એ એકલો આવે ને હીરાઓ બેહે ને એટલે મામાને ફૂઈને મોડું થતું હોય ને એટલે હું કાકે તમે હીરાવી લ્યો, હું અહીંયા આવી ને તાર હીરાવે, નકર પાછો એ એને એકલાને ભાવે ને એ હિવારી પછી હીરાવે ને પછી કહે કે હું બપોરે ખાય તમારે ભેગું, અટાણમાં નથી હીરાવું. એટલે એ વધારે પૂરતી વાટ જોવી પડે ને આજ તો વધારે તો કઢીની વાટ જોવા એ આ નાખીને એટલે નકર આજ તો ભૂખ બહુ લાગી. લીલાની વાટ ને જોઈ ખાઈ લેવું જો મોડેરો આવે ને, કારણ કે એ તો ના જડાય ઢેફલાને દાબવાના હે ને આપણી હે ઘેર ને આઈ તમારા જાણીતા ઘણાય કે કે તમારી આઈને મુમરી આવી હે ને હું ઓળખે એટલે અમે રાજપરા ગાતા ને ત્યાંના કોક પણ હગા ઈ હે ઈ નામ તો મણી નથી શાયદ યાદ. કોમેન્ટ આવે કે તમારી આઈ,
ઘણા હગા તો હે રાજપરા તો ઘણા.
કારણ કે આઈ રા નગડિયા ને રાણ પેલા રાણપરડા ના હતા ને રહેતા ને. હા, પેલા રાણપરડા રહેતા ને નગડિયા ને હેમમાં આવતા રહી એટલે.
એને બેન હે રાજપરે બીજા હગા હે ભત્રીજી હે.
હા, એટલે ઈ ઘણા બધા ઓળખતા હોય ને તમે કોમેન્ટ કરો ને તો મને ખુશી મળે કે ના ના કોમેન્ટ કરવી ને એક જાતનું ટેલેન્ટ છે. જો તમે વિડીયો જોતા હોય ત્યાંથી તમે ટાઈપિંગમાં જાઓ, હું ટાઈપ કરું હું ને કોમેન્ટ લખવી એ બહુ એક મહત્વની વાત છે. તમે જે કોમેન્ટ લખે ને એ મારા માટે સ્પેશિયલ માણસો છે. એટલે તમારે તમારે મનમાં કંઈ વિચાર હોય, આ તે કંઈ પૂછવું હોય તો કોમેન્ટમાં પૂછી શકો, હું ડેફિનેટલી જવાબ આપીશ. જો જવાબ નાનામાં શોર્ટમાં દેવાઈ જતો હોય તો કોમેન્ટમાં આપી દઈ, બાકી વિડીયોમાં તો એ બધું હે. કદાચ ઈચ્છે યસ નામ કહી દીધું એટલે તમારે બધા નામ પાડ્યા રાખવાના, એવું એવું નહીં કરવાનું.
ઓ ટાઈટ.
સેટાથી રાઈડ્યું નાખી આવે એ બ મોજા પહેરાય એમાં લીલા મોજા પહેરાય એમાં
તોય લાગે કે એટલે હું ત્યાં પહેર્યા જ ન લાગે.
ના રે ના, એમાં કામ લાગે.
હા લે.
સાંજે આણે જવા દેજે કામમાં ને મજા કર્યા.
રામ રામ સીતારામ.
હા.
કામમાં સાંજે જવા બીજું મોટરસાઇકલ લઈને.
હા, હાજી હાજી, હું કઈ જર્સી મજા ને પૈરા વગર આવવાનું સાંજીમાં.
હા, મારે એટલે અત્યારની વાત થઈ, સાંજની વાત અલગ હોય.
હા, તારે તે અત્યારે હવારી ટાઈટ ન હોય, સાંજી હોય. હે, ઈ વાળા કા
એટલી ન હોય દીવું કે ઘાસડે ગઈ ખબર હે, સાડા દસ થયા એમ વાત છે.
સાડા દસ ને.
સાડા નવ થયા એમ.
હા,
હા, સાડા નવ થયા. હા, તો પૂગે હવે આપણે મોડું થાય તો તો બધાય મળે તો એવું તો કે તમને આજ હા હું અહીં વિવામ જાવું હતી કે વેલેરા ઘેર જાય.
તારા વેલા રૂંઢા એ વેલા રૂંઢા હા,
આ તો આપણે ફોન કરે ને પૂછવું પડે કે તમારે જાવું તો તમારે મોડું નથી થતું. આ માણસને જરાય એટલે જરાય વેલ્યુ કદર કઈ હે જ નહીં. હું કારુકની હીરામણની વાત જોવા કે આવે તો બટકો પેટમાં પડે, હવારના અહીં ભૂખ્યા ટરવરિયામાં અહીંયા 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 થાય ને આણી આવ્યા ભેગી તુણી નથી થતું કે ખાધું કે નથી ખાધું પૂછવું તો ગાઈ રીએ ને જટ હાલો નાવા જાવું ને જાવું
બસ
ખીચતે બી સડે ને કે
ખાઈ જાય
ભાંગે નાખા તોડે નાખાય એવી. અરે ભૂખ લાગી હવાની વાત છે ઈ, પણ કોઈ ભેગું ખાવાનો દેવ તો પૂછો તો આવે જાય ખાલી કે ખાધું કે નથી ખાધું. વાટ જોવે ને હવારના બેઠા હોય. મારો હાથ ભાંગે પડ્યો તો
એટલે મને ખબર છે ને, ન ખાતું હોય.
હા તો ઈવા હાટું જ પૂછે કાં
કહું
તો કોકરો કરી લે તો હીરાવા બે.
અત્યારે કરવાનું.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
એટલે કહેવત હાસી હે, કદર ન હોય કે ઘસાવું નહીં.
માખણ નાખું જ લેતી, માખણ નાખું લેતા
નાખું તમારે માખણ
તો કે હો
ને કઢી અમારી એકદમ મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. અમારે બધું ઊંધું હાલે, સવારનું હોય સાંજે હાલે ને સાંજનું હોય સવારે હાલે ને બપોરનું હોય સાંજે હાલે. સાંજનો ટાઢો તો લીલાને ફૂલ ફાવશે, કારણ કે ટાઢો સુરવામાં આવ્યો જમાવટ વાળો થાય અને પાછી કઢી.
પછી પરોઠું ખાઈ લે સડી હજી શીરબોને.
નહીં ખાવ એ પરોઠું હાલે.
શું કે છે? ઓ ખાઈ ખાઈને તોડ નાખ્યા. લીલાબને ખા હાલી ભેગો ખાવા બેહાડ્યો તો ખાવા એટલું નથી દીધું. તો તું વાંચન ખાય કેમ? હું ખાતી તેટલી ઘડીમાં તો નાઈ ધોવો લીધું ને રેડી પણ થઈ ગયા લાગીશ. કપડાં તો હું કાઢીને દેન ગઈ હતી.
હા, એમ રેડી.
ઓ જર્સી આખું લુક વીખે નાખે.
તો જર્સી વગર હલાઈ છે.
બતાવો તો જરા યા આપકી ગોઈંગ ગ્લો ગ્લોઈંગ સ્કિન કા રાજ ક્યા હે?
આપણે કામ કઈ નહીં રહેવા.
સિરિયસલી આ હાબુ દે નહીં નથી નાતો.
આબુ કોઈ દી નથી.
એ તો કા શેમ્પુ એક દીએ એટલું સારું.
એ માથામાં.
શૂઝ ક્યાં પહેર્યા છે? નવા કાઢું કે
હમ.
નવા
ઓલી
ક્યાં આવે? એટલે જો હું હે ને તમને બતાડા ખાલી હે ને શૂઝ કેટલા, પછી માણસ વિચાર કરવો પડે કે ગિફ્ટ લેવો ને તાર ક્યાં હાટ કામ લેવું, સૌથી નવા પહેરવા કે આ પહેરવા?
આવી દેખા દેખ.
તો આ કે મુહૂર્ત કરવાનું એમ
હે, એ હાલમાં આવી.
સરમન વિવાન. ઓ કઈશ બધા લગ્ન કરવા જઈશ,
કોઈ લઈ જતો નથી છોકરો.
કોઈ મને લે જાતું ને
તારે જીવન કરવા ઘેર રહેવાનું.
ભેંસુન કરવા હાંજુ જ રહેવાનું હોય. પછી હાંજી તો હું સાંજીમાં તો જવાની જ છે, પણ હાંજી ગદનનું આરસ જઈ થાય કે ટાયર્ડ લાગી છે તો ઘેર નય મસ્ત ફોન જોઈને મસ્ત નીંદર કરે, સવારે ઉઠીએ વહેલા.
ના, સાંજે
મને આરામ થાય ઘરે કામ હોય ઠંડીનું ગમે જવાનું. આ તો પલોય સેટો હે આજ જરાક, હે આથી વીસ કિલોમીટર જેટલો થાય, વીસ પચીસ, હા વીસ પચીસ કિલોમીટર જેટલું થાય. એટલે પછી પાછું હું જ્યાં તો પાછું હાંજી ભેંસ ટાણે આવવું પડે ને ફૂઈ ત્યાં રોકાવાના. બે ત્રણ દી ફૂઈ બ્લોગમાં નહીં દેખાય, કારણ કે ત્યાં ન્યા ન્યા રહે, પછી આવક જાવક ન કરવી. ને પછી ભેંસ દોવાનું પૂરી થાય એટલે સાંજે સાંજીમાં જઈશ, ભેંસ બેસ દોઈને મસ્ત બધું આતાનું નાઈનું આઈ હે એટલે આતાનું તો જમવાનું કરી લઈએ, વાંધો નહીં આવે. મારે એક ભીને દોવાનું હે ને પછી રેડી થઈને જવાનું હોય ને લીલો પાછા બપોર પછી આવતા રહીએ ત્રણ ચાર વાગે. એ ગામમાં સાંજી કરવા લઈ જાય કે પાછા ન્યા ન્યાણીએ લઈ જાય સાંજી કરવા, એ જોવાનું. હા
કામ મ્યાણી જાઉં તો હાજી જઈએ મ્યાણી મોટરસાઇકલ લે
ના નથી જવું, મોટરસાઇકલ લઈને નથી જવું મારે.
તો હેલિકોપ્ટર લેવા આગળ ભેગી હું
હા સિરિયસલી હેલિકોપ્ટર મગો તો એને જેવું દેખાય નહીં.
મોટરસાઇકલ લઈને ન જવું, હેલિકોપ્ટર જાય હેલિકોપ્ટર.
હાંજી જ ફોર વ્હીલર
હા,
તો ફોન બાંધી લીધું.
બાંધી લીધું. વાહ ભાઈ વાહ.
તમે દિયા ખાન તમારે કન્ફર્મ કરી લે, પાછું હાન્યું કરી લે, મારે મારે ન જવું કામ.
હા, ફોર વ્હીલ બાંધી દીધું કે સારું તો લે હમ.
હા એટલે તી જ ફોન કર્યો હતો, ભરત મામાને કીધું.
હમ.
એ કઈ વાત, તું તો એટલો ઊંચો લાગે હે. આ બૂટ એડી વાળા પહેર્યા ને એટલે હાલ બાર બની નીકળો જાઓ કોકના જીવ બારતા. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે મને થાય કે અંધવારો હજો અંધારો આવે. હા પણ
વધારે.
ફાઇનલ લુકમાં આવે ગઈ ચોલી પહેરે ને સાંજી કરવા માટે, ને સાંજી કરવા જવાનું લીલાન માસી ન્યા. ને અત્યારે આવ્યા અમે ગામમાં આઈના બિન હે. અડબડી મારા કઈ બોલાતું નથી, કારણ કે મોડું મારા કારણે મોડું થઈ ગયું થોડું ઘણું પંદર વીસ મિનિટનું, એટલે થોડુંક લેટ થઈ ગયું જવામાં. મામુ નામ બધા ગાડી લઈને જવાનું હે, ફાઇનલ ગાડીનો મેળ પડે ગયો તો એ બધું હે. સ્ટ્રેટ કરે ને બધું વેર વિખેર કરી નાખ્યું હુંડાઈ, કારણ કે રાઈ લીધી સીધા આવીએ
હજે ભગડ હજે ભગડ.
એટલી ભગાડ, એટલી મોડું થતું હતું ને બે વાતો થતી હતી, કારણ કે મામાના ફોન આવ્યા એવું કહેતા કે ઘરે આવો, સાડા હાથ ઓલરેડી આઈને અહીં થઈ ગયા, એટલે એવું બધું છે. ઘેરથી તૈયાર થઈ ભીની દોવે ને સાડા છ વાગે પછી ગઈ હતી રેલી. અત્યારે સાડા સાત જેવો ટાઈમ થયો, કલાક એકમાં તૈયાર થઈ ગઈ ને. Thank you for my husband કે મને લેન ગા, કે મને કે વાંધો નહીં, તારે કે જવું હોય ને તો હાલી કે લે જા દે.
સાડા સાત ને આઠ થઈ ગયા.
રેલી ગઈ હતી વાળ સ્ટ્રેટ કરાવવા માટે, કરાવે મસ્ત એકદમ. ને હાલો જવાનું સાંજીમાં.